સમાજ ઉપર, જે ઠાકોર સમાજ છે તેમના ઉપર મુદ્દાઓ આવતા હોય છે. તો તમે, કારણ કે ઠાકોર સમાજના અંદર ઘણા બધા એવા કલાકારો છે, એમને કોઈ પણ એક વ્યક્તિને જો બોલાયો હોત ને, કેમ કે વિધાનસભાના અંદર ઘણા બધા કલાકારો આવ્યા, જે રાકેશ બારોટ, જિગ્નેશ બારોટ, ગીતાબેન રબારી. તો હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. મારું નામ છે ચૌહાણ અશોક. તમે દેખી રહ્યા છો I am Good Vlogs YouTube channel and Facebook page. મિત્રો, આજના વિડીયોમાં કંઈ વ્લોગ બીજો નથી. આજના વિડીયોમાં આપણે સમાજના એક મુદ્દા પર વાત કરવાની છે. તો વિડીયોને એન્ડ સુધી જોવા વિનંતી અને ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે અવારનવાર તમને આ યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ ઉપર તમને વ્લોગ જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ. તો મિત્રો, તમે જાણો જ છો કે ગુજરાતના અંદર ઘણા બધા આપણા મુદ્દાઓ સમાજ ઉપર, જે ઠાકોર સમાજ છે તેમના ઉપર મુદ્દાઓ આવતા હોય છે. તો તમે જાણો છો કે થોડા દિવસ પહેલાં વિધાનસભાના અંદર એક મિટિંગ રાખવામાં આવી હતી, ત્યારે ઘણા બધા કલાકારોને ત્યાં બોલાવવામાં આવ્યા હતા અલગ અલગ સમુદાયના. તો મિત્રો, તેના અંદર તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, તેને લઈને એક જે ઠાકોર સમાજ છે તેમનો એક મુદ્દો ઊભો પણ થયો છે, જેમના ગુજરાતના સુપરસ્ટાર એવા વિક્રમ ઠાકોરને તમે પણ જાણતા હશો. તો મિત્રો, તેમને એક મુદ્દો પણ ઉઠાવ્યો છે. તેમણે સરકાર ઉપર એક નારાજગી વ્યક્ત કરી છે. એમણે એવું પણ કહ્યું છે કે ગુજરાતના અંદર ઘણા બધા એવા કલાકારો છે ઠાકોર સમાજના અંદર, અને એવું પણ કહ્યું હતું કે અમને તેના અંદર ન બોલાય, મને કોઈ અફસોસ નથી, કારણ કે ઠાકોર સમાજના અંદર ઘણા બધા એવા કલાકારો છે, એમને કોઈ પણ એક વ્યક્તિને જો બોલાયો હોત ને તો હું આ રીતનો મુદ્દો ન ઉઠાવત. તો તેમને સરકાર ઉપર તેમને નારાજ પણ થયા છે. તો તમે જોયું છે, સોશિયલ મીડિયા ઉપર ઘણું બધું તેમનું ન્યૂઝ જોવા મળતા હશે. તો સમાજના અંદર તમે જોયું છે, વિક્રમ ઠાકોર એવું પણ કહી રહ્યા છે કે સમાજના અંદર ઘણા બધા ઠાકોર સમાજના નેતાઓ પણ છે. તો તેમને તે એવું પણ કહી રહ્યા છે કે તેમના વિશે કંઈક કહેવું જોઈએ, કેમ કે વિધાનસભાના અંદર ઘણા બધા કલાકારો આવ્યા, જેમાં માની લો કે રાકેશ બારોટ, જિગ્નેશ બારોટ, ગીતાબેન રબારી, કિંજલ દવે અને રાજભા ગઢવી, કીર્તિદાન ગઢવી એવા અલગ અલગ ઘણા બધા કલાકારો આવ્યા હતા. તેમાં એક ઠાકોર સમાજનો કોઈ પણ વ્યક્તિ નહોતો. તો ઘણા બધા ઠાકોર સમાજના અંદર કલાકારો છે. તો વિક્રમ ઠાકોર આ રીતનો મુદ્દો ઉઠાવ્યો છે અને તેમણે એક પોસ્ટ પણ શેર કરી છે, તમે પણ જોઈ છે. તો આ રીતનું છે. તો તમે શું કહેવા માગો છો? જરૂરથી મને કમેન્ટ બોક્સના અંદર કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, શું કહેવા માગો છો વિક્રમ ઠાકોર વિશે અને આજે નથી બોલાયા તેના વિશે તમે મને કંઈક કહેવા માગતા હોય તો જરૂરથી કમેન્ટ કરજો. તો દોસ્તો, બસ વિડીયોમાં આટલું જ. ફેર મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.